મિત્રો નમસ્કાર. આજે આવ્યા છીએ આપણે વાંકાનેર. અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ છે, એની પણ આપણે મુલાકાત લેવાની છે. તો આપણે જઈએ છીએ ત્યાં. બ્લડ ડોનેશન કેમ્પ છે તો કઈ રીતે એને છે, બ્લડ ડોનેશન કેમ્પ છે અને કેવી રીતે છે, એના વિશે આપણે બધી જ માહિતીઓ મેળવવાના છીએ. જો બ્લડ ડોનેશન કેમ્પના અનુસંધાને જે મીર સાહેબ પીરઝાદા છે એના ઓલામાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જો હાજી સાહેબ છે અમારા.
તમે ગોતી લ્યો.
શું હા, શું હાજી સાહેબ, આજ બ્લડ ડોનેશન કેમ્પ કેના ઓલામાં છે, કંઈ કહેશો?
આજે માણસોની સુખેકારી માટે ને જે બ્લડની તકલીફ હોય, બીમાર હોય, એ માણસને માટે મોટી એક મહેનત છે.
હા હા હા
અને સ્વચ્છ આ બધા ટેમ્પો છે બધા અને દરગાહ પરિવારનો મોટા મોટો પીર બાબા સાહેબની આપણે મોટી મોટી ખિદમત કરીને દુઆ કરીને કે હવે આવી રીતે કામ કરતા રહીએ સમાજનું, એ અલહમદુલિલ્લાહ આપણા માટે ખુશનસીબ છે.
હમ હા હા
એક અવાજ.
Thank you, thank you, thank you. જો હાજી સાહેબ પીર મસાખી જે છે એમના અધ્યક્ષ છે અને બ્લડ ડોનેશન કેમ્પ છે પીર મશાયખ સાર્વજનિક હોસ્પિટલના અનુસંધાને છે. ખિદમતે ખિલક ખિદમતે ખુદા શ્રી મીર સાહેબ ખુરશીદ હૈદર પીરઝાદા અલહાજ, જે એમના અનુસંધાને આ અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આ ભવ્ય આયોજન છે. તમે જોઈ શકો છો. આપણે હવે અંદર જઈએ છીએ કે બ્લડ ડોનેશન કેમ્પમાં કઈ રીતે છે અને કેટલા ઓલાથી થઈ રહ્યું છે. જો અહીંયા ચા બધાનું અહીંયા રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જો માણસને જો આપણે પહેલાં રજિસ્ટ્રેશન બધાનું થઈ રહ્યું છે, આપણે એનું આપણે જોઈએ છીએ. જો મિત્રો, અહીંયા રજિસ્ટ્રેશન થાય છે બધાનું. હવે આપણે અંદર જઈએ છીએ કે બ્લડ ડોનેશન કેમ્પ કેવી રીતે ચાલે છે અને કેટલા લોકો. મિત્રો, જો બ્લડ ડોનેશન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ કહેવાય મિત્રો. જો એક સાથે લાઇનની અંદરમાં જો માણસો આજે બધા જ બ્લડ ડોનેશન કરવા માટે થઈને મોટો ચાલી રહ્યો છે.
હા. બાબા, આપણે આજે શું કેના માટે કેમ્પ છે ને કેના અનુસંધાને કેમ્પ છે એના વિશે જરાક વિગતવાર કયો અમને.
આજે અમારા દાદા પીર અને અમારા પરદાદા
હા હા
હજરત પીર મીરુમિયા બાબા સાહેબનો એકસો બેમો ઉર્સ મુબારક છે.
બરાબર છે. વાહ વાહ.
એટલે આપણે ગુજરાતી ભાષામાં વર્ષી કહેવાય, એકસો બેમાં વર્ષી છે.
હા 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 હા
અને મારા પિતાજી ખુરશીદ હૈદર પીરઝાદા મીર સાહેબ બાવાની પહેલી વર્ષી છે.
હા હા વાહ.
એટલે જે મારા પિતાજી કહેતા હતા ને જે અમને શીખાડીને ગયા છે, જે અમને કહીને ગયા છે કે ખિદમતે ખલ્ક ખિદમતે ખુદા, ખલ્કની ખિદમત એ ખુદાની ખિદમત બરોબર છે.
હા વાહ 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 વાહ.
એટલે એમની યાદમાં, એમની સ્મરણમાં અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
હા હમ
આ બ્લડ ડોનેશન કેમ્પથી અમે એટલું સમજીએ છીએ કે જે એમના જીવનના જે એમનો જીવનનો જે પાયો હતો, જીવનનો જે વિચાર હતો, એને અમે થોડુંક સાર્થક કરી શકીએ અને એમનું કામ અમે અમે સારી રીતે આગળ વધારી શકીએ, એના માટે થઈને અમે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે.
હા હા વાહ વાહ.
અને બસ આ જ રીતે અમને આવા સારા કાર્ય કરવાની ઈશ્વર શક્તિ આપે એ જ પ્રાર્થના.
હા, તમારું નામ અને તમે અત્યારે ક્યાંના ઓલા છો એના વિશે જરા કયો તમારું.
મારું નામ પીરઝાદા અલહાજ સૈયદ સાહિર અહેમદ પીરઝાદા છે અને જે વાંકાનેર મસાયખી મોમિન જમાતની જે મોટી ગાદી છે એમના હાજર પીર તરીકે હું છું.
હા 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 યસ, thank you. મિત્રો, તમે જોઈ શકો છો, જો મીર સાહેબ મારા એક વડીલ મિત્ર હતા, એટલે જરાક હું તમને એક મિનિટ મારે મારે અમારા બંનેનું સાથે કહેવું પડશે, કારણ કે મીર સાહેબ જે છે એ મારા એક મિત્ર હતા અને મીર સાહેબે સાથે મેં ખૂબ કામ કર્યું છે. મીર સાહેબ તાલુકા પંચાયતના પ્રમુખથી લઈ અને ધારાસભ્ય બન્યા અને ત્યારથી લઈને અમે એમની સાથે ખૂબ કામ કર્યું છે અને સમાજ માટે, નીચલા વર્ગ માટે થઈને અને એને કોમી એકતાનું, ભાઈ એમને કોમી એકતાનું પ્રતીક રૂપે એને કામ કર્યું છે. જ્યારે તાલુકા પંચાયતમાં હતા ત્યારે પ્રમુખ તરીકે એ હતા, તો નટુભા જ્યારે સદરકાવાળા જે હતા, હરભાઈ જાલીવાળા, એ ઉપપ્રમુખ હતા. તો આવી રીતે પોતે કોમ્બિનેશન કરીને ચાલતા હતા. એટલે વાંકાનેરની અંદરમાં કોમી એકતા રહે એવું પણ એક ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ હોય તો મીર સાહેબ પીરઝાદા હતા. અને એની યાદમાં આજે જે આ બ્લડ ડોનેશન થઈ રહ્યું છે ત્યારે ખરેખર સાચા અર્થમાં બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યું છે અને ખરેખર બ્લડ ડોનેશન માણસને જે જિંદગી આપી શકે છે તો એ બ્લડ આપી શકે છે મિત્રો. એટલે સારામાં સારું ઉત્તમ કાર્ય બાવા કરી રહ્યા છો, એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન BHATI TV દ્વારા. મિત્રો, જો બાવા પણ પોતે બધાને મળી રહ્યા છે કે બધાને એવું ન થાય, જો પોતે બધાને આશ્વાસન આપી રહ્યા છે અને બ્લડ ડોનેશનની અંદરમાં પોતે જો મિત્રો શું નામ તમારું?
મારું નામ કરીવા ઝાકીર હુસેન વલી મોહમ્મદ.
હમ કેટલામી વખત બ્લડ ડોનેટ કરો છો?
આ પાંચમી વખત બ્લડ ડોનેશન કરું છું અને મીર સાહેબ રિયા અમારા ધર્મગુરુ હતા અને એમની સેવામાં અમે આ બ્લડ ગ્રુપ કરી છે અને આ એની એક પ્રવૃત્તિ હતી.
હા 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 હમ હમ વાહ. જો મીર સાહેબને માટે માણસો જો બ્લડ દેવા માટે થઈને આજે લાઈન લાગી છે મિત્રો, તમે જોઈ શકો છો. આવો બ્લડ ડોનેશન કેમ્પ તમને ક્યાંય જોવા નહીં મળે, કારણ કે હા બોલો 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 હા બોલો બોલો.
આજે રક્તદાન કેમ્પ હતો ત્યારે ખૂબ જ લોકોએ રક્તદાન રક્તદાન કર્યું છે અને તે બદલ મિર્ઝા બાવા, શાહિર અહેમદ પીરઝાદા, આ બધાની દેન છે કે આજે આવડી મોટી પબ્લિક રક્તદાન કરી રહી છે અને સેવા કરી રહી છે.
હમ હા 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 હમ Thank you. જો મિત્રો, આજે મીર સાહેબ માટે થઈને બધા જ જો બાવા બધાને મળી રહ્યા છે. આજે બ્લડ ડોનેટ થઈ રહ્યું છે મિત્રો. તમે જો આ લાઈનમાં માણસોને આપણે ગોતવા જવા પડે એના બદલે આજે લાઈન લાગી છે મિત્રો બ્લડ ડોનેટ કરવા માટે થઈને. શું નામ તમારું?
અબ્દુલભાઈ.
ક્યાં ગામથી આવો છો?
કાનપર.
કેટલામી વખત બ્લડ ડોનેટ કરો છો?
આ બીજી ખેલે.
વાહ વાહ, બીજી ખેલે, વાહ. જો સરસ. જો મિત્રો, તમે આ જોઈ શકો છો, જો પીર સૈયદ મીરુમિયા બાવાની જે ખાસ સોલ છે એના અનુસંધાને આ બ્લડ ડોનેટ કેમ્પ ચાલી રહ્યો છે. જો બાવા જે ખડે પગે ઊભા છે, બધાને મળી રહ્યા છે, બધાની હાલત પૂછી રહ્યા છે. જો મિત્રો, કેટલી ખુશી છે માણસોને, બ્લડ દેવાની પણ એક આનંદ છે મિત્રો. તમે જો આ ઉત્સાહ જોવા મળે છે. આજનો જે બ્લડ ડોનેટ કેમ્પ છે તમે જો જો મિત્રો, હું આખો તમને બતાવું છું. અને બાવા બધાની વચ્ચે રહી અને પોતાની સાથે બધાને રહીને બધાને જો બ્લડ ડોનેટ કરાવી રહ્યા છે એ પણ એક બહુ સારી વાત છે. વાહ મિત્રો, જો મીર સાહેબનો હું આપને એક ફોટો બતાવું છું, કારણ કે મીર સાહેબ જે છે એ બ્લડ ડોનેટને માનતા હતા. જે હરમેશ પોતે જે પોતે આ જે હોસ્પિટલ છે સાર્વજનિક પીર મસાયક સાર્વજનિક હોસ્પિટલ, એની અંદરમાં પાયાના પથ્થર સમાન પોતે હતા. શું એટલે એના અનુસંધાનમાં આજે બ્લડ ડોનેટ કેમ્પ ચાલી રહ્યો છે. જો મિત્રો, આપ જોઈ શકો છો બ્લડ ડોનેટ કેમ્પ જે છે, જો મિત્રો બધા જ પોતાની એક યાદી રૂપે.
આવી ગયો? હાલો હાલો, કોઈ બાકી હોય પછી એક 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 લેતા જાઓ. હાલ હાલ હાલ.
હા, હમ ક્યાં છે? હા, ભરી હાલ, બોલો બોલો, હાલો હાલો, ક્યાં છે? હા, ઇરફાનભાઈ છે ને? હા, ઇરફાનભાઈ, હા, કેટલા આજે બોટલ થશે અંદાજિત કે અત્યારે કેટલું થયું છે કે બ્લડ એ કહેશો?
અંદાજ હંડ્રેડ સો પ્લસ અત્યાર સુધીમાં બ્લડ કલેક્શન થઈ ગયું છે.
હા
પીર મશાયખ હોસ્પિટલના સૌજન્યથી આ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે.
હા
મરહુમ મીર સાહેબ એ પીર મશાયખ હોસ્પિટલના સ્થાપક હતા.
હા હા હમ
ઓગણીસો ને પંચાણુંથી એમણે આ માનવ સેવાની એક જ્યોત ચાલુ કરેલ છે. વાંકાનેરમાં આરોગ્ય ક્ષેત્રે સૌથી મોટું પ્રદાન એ પીર મશાયખ હોસ્પિટલ છે, જેની અંદરમાં કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આજે ત્રીસ વર્ષથી આ કન્ટિન્યુ વાંકાનેરની જનતાને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે.
હા હમ બરાબર છે, બરાબર છે. હા
કોઈ પણ જગ્યાએ બ્લડની જરૂરિયાતો હોય, કોઈ સાધન હોસ્પિટલના સાધનોની જરૂરિયાતો હોય તો એમના માટે હોસ્પિટલ સતત તત્પર છે.
હા હા હા
અને મીર સાહેબ બાવાના સિદ્ધાંતો અને એના નિયમોને અને એમના ઉદ્દેશોને આજ સુધી અમે એમના ગયા પછી પણ અનુસરવાની મેક્સિમમ કોશિશ કરી રહ્યા છીએ.
હમ હા વેરી ગુડ, thank you. શું નામ તમારું?
Irfan Malaviya, Pir Mashaikh hospital manager.
Very good.
અને વાંકાનેરની જનતાને ગમે ત્યારે કોઈ પણ સમયે બ્લડની જરૂરિયાત હોય, કોઈ પણ જાતના સંકોચ વગર પીર મશાયખ હોસ્પિટલનો સંપર્ક કરે.
હા હા,
શક્ય એટલી તમામ વ્યવસ્થા અમે અમારા તરફથી પોઝિટિવલી કરી દેશું.
તમારો મોબાઈલ નંબર બોલી નાખો.
Double nine zero nine zero six seven four seven two, નવ્વાણું જીરો નેવું સડસઠ ચાર બોતેર.
મિત્રો, આ નંબર ઉપર તમારે ગમે ત્યારે બ્લડની જરૂર હોય તમે પીર મસાઈકી ઉપર મળી શકશો અને આ ભાઈને તમે ફોન કરી શકશો. મિત્રો, જો મિત્રો બ્લડ ડોનેટ કરવા માટે થઈને માણસો આ બધે રજિસ્ટ્રેશન પોતાનું કરી રહ્યા છે અને બ્લડ જે છે એ સૌથી ઉત્તમમાં ઉત્તમ જો કોઈ દાન હોય તો હું માનું છું કે બ્લડનું દાન છે. તમે લોહીનું દાન આપો ને મિત્રો, એનાથી વિશેષ કોઈ નથી, કારણ કે માણસની જિંદગી તમે બચાવી શકો છો. જો માણસને જો આખી જે લાઈફ જે તમારે બચાવવી હોય કોઈની, તો એક બોટલ તમે જો બ્લડ આપશો મિત્રો તો કોકની જિંદગી બચી જશે. તમારી એક બોટલથી કંઈ ફેર નહીં પડે, પણ માણસની કોઈની એકની જિંદગી બચી જતી હોય તો એનાથી વિશેષ શું હોઈ શકે મિત્રો? તમે જોઈ શકો છો જો બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે. ફરી હું આપને પાછો એક તમને દરગાહ અને એમનો આખી અંદર હું તમને દર્શન કરાવું છું આખું. જો આપણે અંદર જઈએ છીએ અને એમના આપણે દર્શન પણ કરીએ છીએ મિત્રો આપણે. જો મિત્રો, હાજી સાહેબ અહીંયા બેઠા બેઠા પણ અમારા જે જોધપરવાળા જો સરપંચ, માજી સરપંચ છે એ પણ આવ્યા છે, મારા ખાસ મિત્ર છે અને રાજકીય રીતે મીર સાહેબના ખાસ મિત્ર. પછી અમારે કટલેરીવાળા શું સબીર સાબરવાળા જો શું, પછી અમારા મિત્ર ભાઈ બધા જ જો આ કબાટવાળા અમારા ભાઈ જોધપર.
સાબર સાબર મહમદભાઈ ઘડી વાર.
રાજા વડલા છે, રાજા વડલા ભાઈ ભૂકા કાઢ નાખે ભાઈ. આ બધા જ આગેવાનો છે મિત્રો, આ બધા જ અમારી મોમીન સમાજના બધા આગેવાનો છે અને સમાજ સેવક છે ભાઈ. જો આપણે અંદર જરા જઈએ છીએ, દરગાહના પણ હું આપને દર્શન કરાવું છું.
પણ કહેવાનો મતલબ.
તો આપણે આજે બ્લડ ડોનેટ કેમ્પની મુલાકાત લીધી છે મિત્રો, દરગાહની મુલાકાત લીધી છે. હું આપને દરગાહનો પણ એક વ્યૂ બતાવું છું કે આ ઘણી વર્ષો જૂની દરગાહ જે છે, જો એમની કલાત્મક ડિઝાઇન પણ હું આપને બતાવું છું, એની જે અલગ અલગ ડિઝાઇનો જે છે એ પણ બતાવું છું આપને. જો જોઈ શકો છો કે વાંકાનેરની જે કલાત્મક જે દરગાહ જે છે એની અંદરમાં પણ ખૂબ સરસ મજાની એક દરગાહ છે મિત્રો. જો એના ડોર જે છે એ પણ ચાંદીના છે. જો આપ જોઈ શકો છો આખા અલગ અલગ એની ડિઝાઇન. તો જો આ ફરી બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે એની હું ઝલક પાછી બતાવું છું. બોલો. દર્શક મિત્રો, આજે આવ્યા છે બ્લડ ડોનેશન કેમ્પમાં આવ્યા છે જે મીર સાહેબ પીરઝાદા જે અને ખાસ કરીને જે એમનું જે પીર મસાઈખી સાર્વજનિક દવાખાનું જે છે એના જે પાયાના પથ્થર છે, જેને જે ખાસ કરીને જે તમામ વાંકાનેર તાલુકા શહેરને એક તબીબી સારવાર મળે અને બધા જને એક બ્લડ સારામાં સારી રીતે મળી શકે એ માટે થઈને જે એક મુહિમ ચલાવી છે, એ મુહિમને આજે પ્રજ્વલિત કરવા માટે થઈને એમના સુપુત્ર પણ આજે એટલા તન મન ધનથી પોતે લાગી ગયા છે. અને ખાસ મને ખૂબ આનંદ છે કે એઓ પણ આજે એમની રાહ પર ચાલી રહ્યા છે અને વાંકાનેરના તમામ મોમીન સમાજ, મુસ્લિમ સમાજ આજે અને અન્ય સમાજ આજે એમને મીર સાહેબની સાથે આજે બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેટ ડોનેશન થઈ રહ્યું છે. એટલે ખૂબ ખૂબ મને હર્ષ છે કે ખરેખર માનવને જો કોઈ જરૂર હોય તો બ્લડની જરૂર છે. તમે મિત્ર એક એક બ્લડ ડોનેટ કરશો મિત્ર, તો માણસની એક જિંદગી બચાવી શકશો. તો કોઈની આપણે જિંદગી બચાવી અને એક સારામાં સારું કાર્ય કરી રહ્યા છે બાબા સાહેબ, તો તમને ખૂબ ખૂબ BHATI TV દ્વારા હું અભિનંદન પાઠવું છું.